નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Local Gujarat ન્યૂઝમાં. મિત્રો, ગુજરાતમાં પળે પળના તાજા અને મહત્વના સમાચાર જોવા માટે ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, સૌથી મહત્વના સમાચાર આવી રહ્યા છે. મિત્રો, ગુજરાતમાં chandipura વાયરસે લીધો ભરડો. આ મિત્રો, chandipura વાયરસે રાજ્યમાં હાહાકાર મચાવ્યો છે. દિવસે ને દિવસે chandipuraના કેસમાં વધારો થઈ રહ્યો છે. રાજ્યના વાયરલ એન્કેફ્લાઇટીસના કુલ 124 કેસો નોંધાયા છે. સૌથી વધુ સાબરકાંઠામાં 12 શંકાસ્પદ કેસ નોંધાયા છે. શંકાસ્પદ કેસ પૈકી 37 કેસો હાલ પોઝિટિવ છે. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં 44 બાળકોના મોત નીપજ્યા છે. આગળના સમાચાર તરફ જોઈએ તો મિત્રો, યાત્રાધામ pavagadhમાં દર્શન પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. pavagadhમાં પ્રવાસીઓની સુરક્ષાને ધ્યાને લઈને તંત્ર દ્વારા ડુંગર પર જવા પ્રતિબંધ લગાડી દેવામાં આવ્યો છે. ભારે વરસાદને કારણે ડુંગરની સીડીઓ પરથી પાણી વહી રહ્યા છે. pavagadhમાં દૈનિક હજારો ભાવિકો દર્શનાર્થે આવતા હોય છે અને આથી કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે પોલીસ દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. હાલમાં વરસાદી માહોલમાં ફરવા નીકળતા પ્રવાસીઓ pavagadhમાં માતાના દર્શન નહીં કરી શકે. તો આ તરફ જોઈએ તો મિત્રો, સતત ત્રીજા દિવસે સોના ચાંદીના ભાવમાં કડાકો જોવા મળી રહ્યો છે. બજેટમાં સોના અને ચાંદીની કસ્ટમ ડ્યુટીમાં ઘટાડા બાદ 3 દિવસમાં સોનું 5,000 અને ચાંદી રૂપિયા 6,400 સસ્તું થયું છે. આજે 25 જુલાઈએ સોનું રૂપિયા 974 ઘટીને રૂપિયા 68,177 આવી ગયું છે. સોનામાં 23 જુલાઈના રોજ 3,616 રૂપિયા અને 24 જુલાઈના રોજ 451 રૂપિયાનો ઘટાડો થયો હતો. તો આજે ચાંદીમાં પણ 3,061 રૂપિયાનો ઘટાડો થયો છે. જેની સાથે ચાંદીનો ભાવ ઘટીને 21,801 રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર આવી ગયો હતો. હાલ મિત્રો, બટેટાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. ઈટીના એક અહેવાલ મુજબ સરકારને લાગે છે કે દેશમાં બટાકાના ઓછા ઉત્પાદનને કારણે ભાવ ઊંચા રહી શકે છે. સરકાર ભાવ ઘટાડવા માટે વિવિધ પગલાઓ પર વિચાર કરી રહી છે. રિપોર્ટમાં એક વરિષ્ઠ સરકારી અધિકારીને ટાંકીને કહેવામાં આવ્યું છે કે સરકાર પાડોશી દેશ ભૂટાનથી બટાકાની આયાત કરવાની પરવાનગી આપી શકે છે. હાલના સમાચાર જોઈએ તો મિત્રો, લીલા શાકભાજીના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. મોંઘવારી મુદ્દે સરકાર મૂક પ્રેક્ષક બની ગઈ હોય છે એવું લાગે છે. લોકો ખરીદીમાં કાપ મૂકવા મજબૂર બન્યા છે. વટાણા રૂપિયા 160 કિલો, સરગવો પણ રૂપિયા 180ના ભાવે વેચાઈ રહ્યો છે. ટમેટાના ભાવ પણ વધીને કિલોના રૂપિયા 120 થયા છે. આદુના ભાવ પણ રૂપિયા 150 થઈ છે. કોથમીરે પણ સેન્ચુરી વટાવી છે. કોથમીરના 100 ગ્રામના રૂપિયા 10ના ભાવે વેચાઈ રહી છે. તુવેરના ભાવ તો કિલોના રૂપિયા 250થી 300 સુધી પહોંચ્યા છે. મોંઘવારીએ માર મૂક્યો છે મિત્રો.